નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અમદાવાદની ચેમ્બરમાં ઇન્ટરવ્યૂ વખતે બનેલી ઘટના પર. અમદાવાદના એસજી હાઈવે પર આવેલી કાચના મહેલ જેવી ચમકતી બહુમાળી બિલ્ડિંગની અંદર સવારે 10:30 વાગ્યે વાતાવરણમાં અજીબ પ્રકારની ગભરાટ હતી. એર કન્ડિશનની ઠંડી હવા હોવા છતાં લોન્જમાં બેઠેલા 25 જેટલા યુવકોના કપાળ પર પરસેવો ચમકી રહ્યો હતો, કારણ કે આ કોઈ સામાન્ય કંપની નહોતી, પરંતુ ગુજરાતની ટોચની કંપની હતી, જે એક વખત નોકરી મળી જાય તો આખી જિંદગી સેટ માનવામાં આવતી. અને એ માટે આજે દેશભરના ટોપ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સ, એમબીએ, ફાઇનાન્સ અને કોર્પોરેટ લોનના તેજસ્વી યુવાનોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા. કંપની તરફથી ચા, coffee, juice, biscuit, dry fruits બધું જ ગોઠવેલું હતું, પણ કોઈના મોઢે સ્વાદ નહોતો, કારણ કે અંદર બેઠેલા ત્રણ માલિકો વિશે બહાર બેઠેલા ઉમેદવારોમાં અનેક અફવાઓ ફરી રહી હતી. કોઈ કહે કે પહેલો ભાગીદાર બહુ નરમ છે, બીજો રાજકારણ સાથે જોડાયેલો ખતરનાક ખેલાડી છે અને ત્રીજો તો એવો ચતુર કે માણસની આંખોમાં જોઈને જ એની આખી કુંડળી વાંચી લે. પહેલો ઉમેદવાર અંદર ગયો અને અડધા કલાક પછી બહાર આવ્યો ત્યારે બધા એને ઘેરી વળ્યા અને એણે ધીમા અવાજે કહ્યું કે ભાઈ, અહીં ડિગ્રી કરતાં માણસનું મૂળ વધુ જોવામાં આવે છે. અંગ્રેજીમાં બોલ્યા, એટલે ઇમ્પ્રેસ થાય એવું કંઈ નથી હો. આ સાંભળીને કેટલાકના ચહેરા ફીકા પડી ગયા તો કેટલાક વધારે સાવધાન થઈ ગયા. આમ એક પછી એક ઉમેદવાર અંદર જતા રહ્યા અને જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ બહાર બેઠેલા યુવાનોની ધડકન વધી રહી હતી. એ જ સમયે લોન્જના ખૂણે શાંતિથી બેઠેલો એક યુવાન અનિરુદ્ધ મહેતા સાવ અલગ જ લાગતો હતો, કારણ કે એના ચહેરા પર કોઈ ગભરાહટ નહોતી, આંખોમાં આત્મવિશ્વાસ હતો અને હોઠ પર અદૃશ્ય સ્મિત રમતું હતું. અનિરુદ્ધે ગુજરાતી માધ્યમે અભ્યાસ કર્યો હતો. ગામડાની શાળાઓમાંથી નીકળીને મહેનત, ત્યાગ અને સંઘર્ષના માર્ગે ચાલીને એ આજે દેશની ટોચની પરીક્ષાઓ પાર કરીને અહીં પહોંચ્યો હતો. પરંતુ એ નોકરી માટે નહીં, એક અધૂરા હિસાબ માટે અહીં આવ્યો હતો. એક એવો હિસાબ જે 15 વર્ષ પહેલાં એની જિંદગીમાં આગ લગાવી ગયો હતો. ઇન્ટરવ્યૂ માટે અનિરુદ્ધનો નંબર 12મો હતો અને જ્યારે પટાવાળાએ અંદર જવા ઈશારો કર્યો ત્યારે એ ઊભો થયો, ઊંડો શ્વાસ લીધો અને મનમાં બોલ્યો કે આજે સત્ય સામે આવશે, આજે ન્યાયની શરૂઆત થશે. અને એ શુદ્ધ ગુજરાતીમાં અંદર આવું કહીને ચેમ્બરમાં પ્રવેશ્યો. સામે ત્રણ ખુરશીમાં બેઠેલા ત્રણ મહાપુરુષોમાંથી મધ્યમાં બેઠેલો સૂટ બૂટમાં સજ્જ વ્યક્તિ એને ઘૂરી રહ્યો હતો, જાણે કોઈ જૂનો ફોટો જીવતો થયો હોય. જ્યારે જમણી બાજુ બેઠેલો રાજકીય ચહેરાવાળો માણસ હોઠ ચોળી રહ્યો હતો, ડાબી બાજુ બેઠેલો વયસ્ક ગંભીર ચહેરાવાળો ભાગીદાર અચાનક થોડી ક્ષણ માટે અચંબામાં પડી ગયો, કારણ કે અનિરુદ્ધની આંખોમાં એને કોઈ ઓળખીતો અક્ષ દેખાયો નહોતો. નામ? મધ્યમાં બેઠેલા વ્યક્તિએ પૂછ્યું. અનિરુદ્ધ મહેતા, અનિરુદ્ધે શાંતિથી જવાબ આપ્યો. પિતાનું નામ? પ્રશ્ન આવ્યો અને એ ક્ષણે અનિરુદ્ધના હૈયામાં વર્ષો જૂની આગ ફરી સળગી ઉઠી. રાકેશ મહેતા, એણે કહ્યું અને આ નામ સાંભળતા જ ચેમ્બરની હવામાં અચાનક જ ભારે મૌન છવાઈ ગયું. મધ્યમાં બેઠેલા માણસની આંગળીઓ ટેબલ પર થોડી ધ્રુજવા લાગી અને એની આંખોમાં અદૃશ્ય ભયની લહેર દોડી ગઈ, જ્યારે અનિરુદ્ધના હોઠ પર એક અજીબ રહસ્યમય સ્મિત ફેલાઈ ગયું, કારણ કે અનિરુદ્ધ મહેતાનું નામ અને પિતાનું નામ સાંભળ્યા પછી ચેમ્બરમાં જે મૌન છવાયું હતું એ મૌન સામાન્ય નહોતું. એ મૌન વર્ષો જૂના પાપ, છુપાયેલા ગુનાઓ અને દફનાવેલી સચ્ચાઈનું હતું. મધ્યમાં બેઠેલા સૂટવાળા માલિક વિનોદ શાહ, એણે ખુરશી પર થોડું અસ્તવ્યસ્ત થઈને બેસવાની સ્થિતિ બદલી. ટેબલ પર પડેલી પેન અજાણતા જ એની આંગળીઓમાંથી ખસી ગઈ, જ્યારે જમણી બાજુ બેઠેલો રાજકીય સંબંધ ધરાવતો ભાગીદાર કિશોર પટેલ, એણે તરત જ અનિરુદ્ધને માથાથી પગ સુધી તોલી લીધો, જાણે કોઈ શિકારી પોતાના શિકારની તાકાત માપતો હોય. અને ડાબી બાજુ બેઠેલા વૃદ્ધ ભાગીદાર મનસુખલાલ દવે, એની આંખોમાં અચાનક ભીનાશ ઝળહળી ઉઠી, કારણ કે અનિરુદ્ધના ચહેરામાં એને કોઈ એવો ચહેરો દેખાતો હતો જે વર્ષોથી ભૂલવાનો પ્રયત્ન કરતો રહ્યો હતો. તમારા પિતા શું કરતા? વિનોદ શાહે ગળું ખંખેરીને વાત આગળ ધપાવવાનો પ્રયત્ન કર્યો, પણ અવાજમાં જે કૃત્રિમ સ્થિરતા હતી એ અનિરુદ્ધથી છુપાયેલી નહોતી. અનિરુદ્ધે શાંતિથી જવાબ આપ્યો, એ જ કંપનીમાં ફાઇનાન્સ મેનેજર હતા. જ્યારે આ કંપની શિવાંશ ગ્રુપ નહોતી ત્યારે શિવાંશ કન્સ્ટ્રક્શન નામે નાની પાર્ટનરશિપ ફર્મ હતી. આ શબ્દો સાંભળતા જ મનસુખલાલ દવેની નજર જમીન પર સ્થિર થઈ ગઈ અને વિનોદ શાહના કપાળ પર પરસેવાના ટીપાં દેખાવા લાગ્યા, કારણ કે અનિરુદ્ધે જે કહ્યું એ ઇન્ટરવ્યૂનો જવાબ નહોતો, એ તો ભૂતકાળના ઘા પર મીઠું છાંટવા જેવું હતું. કિશોર પટેલે વચ્ચે બોલવાની કોશિશ કરી, અનિરુદ્ધ, આપણે અહીં ઇન્ટરવ્યૂ માટે બેઠા છીએ, વ્યક્તિગત વાતો. પરંતુ અનિરુદ્ધે વિનમ્ર સ્મિત સાથે કહ્યું, સાહેબ, તમે પોતે કહ્યું હતું કે અહીં ડિગ્રી કરતાં માણસનું મૂળ જોવામાં આવે છે, તો મારું મૂળ અહીં જ છે. અને આ ચેમ્બરમાં વીજળી જેમ પડી, કારણ કે એ હવે સ્પષ્ટ થઈ રહ્યું હતું કે આ યુવાન નોકરી માંગવા નહીં, પરંતુ કોઈ હિસાબ માંગવા આવ્યો છે. વાહ! મનસુખલાલ દવે અચાનક ખુરશીમાંથી ઊભા થયા, ધીમા પગલાએ અનિરુદ્ધની નજીક આવ્યા અને ધ્રુજતા અવાજે પૂછ્યું, તું રાકેશનો દીકરો છે ને?
અનિરુદ્ધે સીધી નજરે એમની સામે જોઈને કહ્યું, હા કાકા, અને એ જ રાકેશ મહેતા જે પર 15 વર્ષ પહેલાં 5 કરોડની ગેરરીતિનો ખોટો આરોપ મુકાયો હતો. આ વાત સાંભળતા જ વિનોદ શાહનો ચહેરો પીળો પડી ગયો, કારણ કે એ જાણતો હતો કે રકમ 5 કરોડ નહોતી, 10 કરોડ હતી. અને એ પૈસાનો રસ્તો આજે જે આલિશાન ઓફિસ, બંગલા અને રાજકીય વગ સુધી પહોંચતો હતો, એ રસ્તો રાકેશ મહેતાની લાશ પરથી પસાર થતો હતો. અનિરુદ્ધ બોલતો રહ્યો. અવાજ શાંત હતો, પણ શબ્દો તલવાર જેવા હતા. એ દિવસ પછી મારા પિતા ઘર પર પાછા આવ્યા જ નહીં. બીજા દિવસે સમાચાર આવ્યા કે એમણે ઓફિસના ગોડાઉનમાં આત્મહત્યા કરી. આ શબ્દ આત્મહત્યા પર એણે ખાસ ભાર મૂક્યો. પણ કાકા, મને આજે પણ યાદ છે કે મારા પિતા ક્યારેય ડરપોક નહોતા. એ લડનાર હતા. મનસુખલાલ દવેની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા અને એણે ધીમેથી કહ્યું કે તારો બાપ નિર્દોષ હતો દીકરા, હું જાણું છું. આ સાંભળીને વિનોદ શાહ અને કિશોર પટેલ એકબીજાની સામે તાકી રહ્યા, કારણ કે જે વાત વર્ષોથી દબાવી રાખી હતી એ આજે અચાનક ખુલ્લી પડવાની તૈયારીમાં હતી. અનિરુદ્ધે ખિસ્સામાંથી એક જૂનું ફોલ્ડર બહાર કાઢ્યું અને ટેબલ પર મૂક્યું. આમાં પિતાના જૂના અકાઉન્ટ્સ, સાઇન મિસેસ રિપોર્ટ અને એ સમયના કેટલાક સાક્ષીઓના નિવેદન છે, જે મને ગામડા, જૂની ઓફિસો અને નિવૃત્ત કર્મચારીઓ પાસેથી એક એક કરીને મળ્યા છે. એણે થોડી ક્ષણ માટે રોકાઈને ઉમેર્યું, હું સીધો પોલીસ કે કોર્ટમાં ગયો નથી, કારણ કે હું પહેલાં જેવા જોવા માંગતો હતો કે સચ્ચાઈ સાંભળીને આજે તમને કેવું લાગે છે. ચેમ્બરમાં ફરી મૌન છવાઈ ગયું, પણ આ મૌન હવે ભયનું હતું, કારણ કે વિનોદ શાહ સમજી ગયો હતો કે અનિરુદ્ધ સામેની લડાઈ કાયદાની નહીં, કર્મની છે અને કર્મ ક્યારેય માફ કરતું નથી. બહાર લોન્જમાં બેઠેલા ઉમેદવારોને અંદર શું ચાલી રહ્યું છે એની ખબર નહોતી, પણ અંદર શિવાંશ ગ્રુપના પાયા હસમસી રહ્યા હતા. અનિરુદ્ધે ટેબલ પર મૂકેલું ફોલ્ડર જાણે કોઈ બોમ્બ હોય એમ વિનોદ શાહ અને કિશોર પટેલ એને હાથ લગાવતા પણ ડરી રહ્યા હતા, કારણ કે એ ફોલ્ડરમાં કાગળો નહોતા, પરંતુ વર્ષોથી દબાવી રાખેલી સચ્ચાઈનો દારૂ હતો. મનસુખલાલ હવે ખુરશી પર ફરી બેસી ગયા. માથું બંને હાથમાં પકડીને થોડી ક્ષણ આંખો બંધ રાખી જાણે અંતરમાં દફનાવેલી યાદોને એકત્ર કરવાની કોશિશ કરતા હોય, અને પછી ધીમા અવાજે બોલ્યા કે અનિરુદ્ધ, તને બધું જાણવાનો અધિકાર છે, કારણ કે તારો બાપ માત્ર કર્મચારી નહોતો, એ આ કંપનીની રીઢ હતો. આ શબ્દ સાંભળીને વિનોદ શાહ સટકાથી બોલી ઉઠ્યો કે મનસુખભાઈ, હવે આ જૂની વાતો ઉખેડાવાની કોઈ જરૂર નથી. કંપની આજે જ્યાં છે ત્યાં પહોંચવા માટે આપણે ઘણું સહન કર્યું છે. પરંતુ અનિરુદ્ધે તરત વચ્ચે જ કડક અવાજે કહ્યું કે સાહેબ, તમે સહન નથી કર્યું, તમે તો સુખ ભોગવ્યું છે. સહન તો મારા પિતાએ કર્યું હતું. અને આ એવા જોરથી પડી કે કિશોર પટેલ પણ ખુરશીમાં થોડીક આગળ સરકી ગયો. મનસુખલાલ દવે અનિરુદ્ધ તરફ જોઈને બોલ્યા, રાકેશ મહેતા એ માણસ હતો જે ક્યારેય ખોટી સહી ન કરે, પણ એ વિશ્વાસુ હતો, વધારે વિશ્વાસુ, અને એ જ એની સૌથી મોટી કમજોરી બની. એમણે ઊંડો શ્વાસ લીધો. વિનોદ અને કિશોરે કંપનીના નામે કાળા પૈસાની એક ચેનલ ઊભી કરી હતી. જમીનના સોદા, બેનામી અકાઉન્ટ્સ અને રાજકીય ચંદાની આડમાં કરોડો રૂપિયા ફેરવતા હતા અને એ તમામ કાગળો પર સહી લેવા માટે રાકેશનો ઉપયોગ થયો. આ સાંભળતા જ વિનોદ શાહનો ચહેરો લાલ થઈ ગયો. આ બકવાસ બંધ કરો, એણે ટેબલ પર મુક્કો મારીને કહ્યું, એટલે હાથ મારીને કહ્યું કે આ બધું સાબિત કરવા કોઈ પુરાવો છે? અનિરુદ્ધે શાંતિથી ફોલ્ડર ખોલ્યું અને એક પાનું આગળ ધપાવ્યું. આ રહ્યો પુરાવો, ફોરેન્સિક રિપોર્ટ, જેમાં સાબિત થાય છે કે પિતાની સહી પછી તારીખ અને રકમ બદલી હતી. કિશોર પટેલે આ પાનું જોયું અને એની આંખોમાંથી ભય તરત દેખાઈ ગયો, કારણ કે એ જાણતો હતો, આ કાગળ કોર્ટમાં ગયો તો રાજકીય ઢાલ પર પણ કામ નહીં કરે હો. મનસુખલાલ દવે બોલતા રહ્યા, જ્યારે કૌભાંડ ફાટી નીકળ્યું ત્યારે બંનેએ રાકેશ પર દોષ ઠેલ્યો અને એને બચાવવાનો પ્રયત્ન કરનાર હું એકલો હતો, પણ મારી પાસે એટલી સત્તા નહોતી. એમના અવાજમાં આત્મગ્લાનિ હતી. રાકેશે મને કહ્યું હતું, દવે સાહેબ, હું નિર્દોષ છું, પણ હું કોઈનું નામ નથી લઉં, કારણ કે સત્ય એક દિવસ પોતે બહાર આવશે. આ શબ્દ સાંભળીને અનિરુદ્ધની આંખોમાં પાણી આવી ગયું, પણ એણે એને બહાર આવવા દીધું નહીં. વિનોદ શાહ હવે પોતાની ચતુરાઈ પર ઉતર્યા. અનિરુદ્ધ, તું સમજદાર છોકરો છે. આ બધું બહાર જશે તો કંપની ડૂબશે, સેંકડો લોકો બેરોજગાર થશે અને તને શું મળશે? અનિરુદ્ધે ધીમેથી જવાબ આપ્યો, મને નોકરી નથી જોતી, મને દયા પણ નથી જોતી. મને માત્ર એ સાંભળવું હતું કે આજે તમે પોતે સ્વીકારો કે મારા પિતા હત્યા સુધી ધકેલાયા હતા. આ સાંભળીને કિશોર પટેલે ગળું સુકાઈ ગયેલું અનુભવ્યું, કારણ કે એ સમજાઈ ગયું હતું કે આ યુવાનને ખરીદી શકાય એમ નથી હો. મનસુખલાલ દવે અચાનક ઊભા થયા અને મક્કમ અવાજે કહ્યું કે વિનોદ, હવે પૂરતું. પાપની એક મર્યાદા હોય છે. પછી અનિરુદ્ધ તરફ જોઈને ઉમેર્યું, દીકરા, તારો બાપ આત્મહત્યા કરી નથી. તારા બાપે આત્મહત્યા નથી કરી. એ માણસે સિસ્ટમ સામે લડવાની તૈયારી કરી હતી અને એના એક દિવસ પહેલાં જ એને ઓફિસના ગોડાઉનમાં મૃત હાલતમાં મળ્યો હતો. આ ખુલાસા સાથે જ ચેમ્બરમાં જાણે ફરી વખત વીજળી પડી હો. અનિરુદ્ધની આંખોમાં ભડભડાટી આગ સળગી ઉઠી.
અને એણે ધીમા પણ કડક અવાજે કહ્યું, એટલે તમે બધા જાણતા હતા કે એ હત્યા હતી? આ પ્રશ્ન હવે ઇન્ટરવ્યૂનો નહોતો, આ તો ન્યાયનો પ્રશ્ન હતો. અને વિનોદ શાહ જાણતો હતો, હવે બચવાનો રસ્તો બહુ ઓછો બચ્યો છે, કારણ કે સત્યને જ્યારે અવાજ મળે છે ને, ત્યારે સૌથી ઊંચી ઇમારતો પણ કંપી જાય છે. અને અનિરુદ્ધ માટે આ લડાઈ હવે વ્યક્તિગત બદલા કરતા ઘણી મોટી બની ગઈ હતી. મનસુખલાલ દવેના મોઢેથી સત્ય હત્યા શબ્દ બહાર પડતા જ ચેમ્બરમાં હવા જાણે ગાઢ થઈ ગઈ હોય એવું લાગ્યું. વિનોદ શાહના ચહેરા પરથી રંગ ઉડી ગયો અને કિશોર પટેલ ઇન્ટરવ્યૂ ખુરશી પરથી ઊભો થઈને દરવાજા તરફ એક ડગલું આગળ વધ્યો, જાણે કોઈ અદૃશ્ય ખતરો હવે નજીક આવી ગયો હોય. જ્યારે અનિરુદ્ધે એ શબ્દને હૃદયમાં ઉતારીને પથ્થર જેવો સ્થિર ઊભો રહ્યો, કારણ કે જે સચ્ચાઈ એ વર્ષોથી અંદર દબાવી રાખતો હતો એ આજે આખરે શબ્દોમાં સામે આવી હતી. તમે કહો છો એ હત્યા હતી? તો હત્યારો કોણ? અનિરુદ્ધે ધીમા પણ ઘાટ અવાજે પૂછ્યું. અને આ પ્રશ્ન સાંભળતા જ વિનોદ શાહે ખુરશી પર પાછળ ઢળી જઈને હાસ્ય જેવું દેખાડવાનો પ્રયત્ન કર્યો. આ બધી થિયરીઓ છે, કોઈ પુરાવો નથી. તું યુવાન છે, ભાવનામાં વહેતો લાગે છે. પણ એના અવાજમાં છુપાયેલો ડર મનસુખલાલ દવે અને અનિરુદ્ધ બંને વાંચી રહ્યા હતા. મનસુખલાલ દવે બોલ્યા, પુરાવો હતો અને આજે પણ છે, પરંતુ એ પુરાવો બહાર આવ્યો તો માત્ર કંપની નહીં, પરંતુ કેટલાક મોટા રાજકીય માથા પણ કપાશે. આ સાંભળતા જ કિશોર પટેલ તાડુકી ઉઠ્યો, દવે સાહેબ, તમારી હદ ભૂલશો નહીં. તમને ખબર નથી તમે શું બોલી રહ્યા છો. અને એ સાથે જ એણે ફોન ઉપાડ્યો. અનિરુદ્ધે તરત ધ્યાન આપ્યું કે સ્ક્રીન પર કોઈ મંત્રીએ નામ ઝળહળતું હતું. એ જ ક્ષણે અનિરુદ્ધને સમજાઈ ગયું કે હવે આ લડાઈ ત્રણ માણસો સુધી સીમિત નથી રહી. મનસુખલાલ દવે અનિરુદ્ધ તરફ વળ્યા અને ધીમેથી કહ્યું કે દીકરા, તારા પિતાએ મૃત્યુ પહેલાં મને એક પેનડ્રાઈવ આપી હતી. એમાં બધું હતું: બેંક ટ્રાન્ઝેક્શન, બેનામી એકાઉન્ટ, જમીનના ખોટા દસ્તાવેજ અને સૌથી મહત્વનું, એક વિડીયો રેકોર્ડિંગ. અનિરુદ્ધની આંખો ચમકી ઉઠી. એ પેનડ્રાઈવ ક્યાં છે? એણે પૂછ્યું. મારી પાસે નહોતી. મેં એને સુરક્ષિત જગ્યાએ છુપાવી દીધી હતી, કારણ કે એ દિવસથી જ મને ધમકીઓ મળવા લાગી હતી. દવે સાહેબે કહ્યું, પણ આજે તને જોઈને લાગે છે કે હવે સમય આવી ગયો છે. આ વાત ચાલતી હતી ત્યાં જ બહાર અચાનક ભારે અવાજ થયો, જાણે ઘણા પગલાં એકસાથે દોડતા આવી રહ્યા હોય. અને એ જ ક્ષણે કિશોર પટેલે ફોન મૂકી દીધો અને ઠંડા સ્વરે કહ્યું કે વિનોદભાઈ, લાગે છે કે વાત બહુ આગળ વધી ગઈ છે. હવે આ છોકરાને બહાર જવા દેવો જોખમી છે.
આ શબ્દો સાંભળતા જ અનિરુદ્ધ સમજી ગયો કે હવે વાત કાયદા કે ન્યાયની નથી હો, વાત જીવનની છે. વિનોદ શાહે ઘંટડી વગાડવાનો પ્રયત્ન કર્યો, પણ એ પહેલાં જ દરવાજો ખુલી ગયો અને બે મજબૂત શરીરવાળા સુરક્ષા ગાર્ડ અંદર આવ્યા. એમની આંખોમાં પ્રશ્ન નહીં, પરંતુ આદેશ ઝળહળી રહ્યો હતો. મનસુખલાલ દવે અચાનક અનિરુદ્ધની સામે ઊભા રહ્યા. "આ છોકરાને હાથ લગાવશો તો પહેલાં મને પાર કરવો પડશે." એમનો અવાજ વૃદ્ધ હોવા છતાં અડગ હતો. કિશોર પટેલે વ્યંગથી કહ્યું કે, "દવે સાહેબ, તમે હવે ભાવુક થશો નહીં. આ દુનિયા શક્તિથી ચાલે છે, સત્યથી નહીં." એ જ ક્ષણે અનિરુદ્ધે પોતાની ખિસ્સામાં રહેલો ફોન બહાર કાઢ્યો અને ટેબલ પર મૂકી દીધો. "શક્તિની વાત કરો છો ને, તો આ ફોનમાં લાઈવ રેકોર્ડિંગ ચાલુ છે અને આ ફાઇલ આપમેળે ક્લાઉડમાં અપલોડ થઈ રહી છે." આ સાંભળતા જ વિનોદ શાહના હોઠ કાંપી ગયા અને કિશોર પટેલના ચહેરા પરથી સત્તાનો ઘમંડ પળભરમાં ઓગળી ગયો, કારણ કે હવે કોઈ પણ ખોટું પગલું એમના માટે વિનાશક બની શકે એમ હતું. અનિરુદ્ધે એક પગલું પાછળ હટીને કહ્યું કે, "હું આજે અહીં બદલો લેવા આવ્યો નથી. હું માત્ર એ ખાતરી કરવા આવ્યો છું કે મારા પિતાની સચ્ચાઈ દફનાય નહીં." મનસુખલાલ દવેની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે એમને સમજાઈ ગયું હતું કે આ યુવાનમાં માત્ર ગુસ્સો નહીં, પરંતુ ન્યાયની આગ છે. બહારથી સાયરનની હળવી અવાજ નજીક આવતી લાગતી હતી અને આ અવાજ માત્ર પોલીસનો નહોતો, એ અવાજ હતો એ અંતની શરૂઆતનો, જે વર્ષો પહેલાં એક નિર્દોષ માણસના મૃત્યુ સાથે શરૂ થયો હતો. ચેમ્બરની બહારથી આવતો સાયરનનો અવાજ હવે સ્પષ્ટ અને નજીક હતો, જાણે વર્ષો સુધી દફનાયેલી સચ્ચાઈ પોતે જ રસ્તો બનાવીને અહીં પહોંચી હોય. વિનોદ શાહની આંખોમાં ગભરાટ હવે ખુલ્લી ભયમાં ફેરવાઈ ગઈ હતી. કિશોર પટેલનો મોબાઈલ સતત કંપી રહ્યો હતો, પણ એ કોલ ઉઠાવવાની હિંમત કરી શકતો નહોતો, કારણ કે એ જાણતો હતો કે ફોનની બીજી બાજુ કોઈ મદદ નહીં, પરંતુ બચાવની છેલ્લી નિષ્ફળ કોશિશ હશે. મનસુખલાલ દવે ધીમા પગલાએ આગળ આવ્યા અને ખિસ્સામાંથી એક જૂની ચાવી બહાર કાઢી. "દીકરા, જે પેનડ્રાઈવની વાત મેં કરી હતી ને, એ આ ચાવી સાથે જોડાયેલી છે," એમણે કહ્યું. "આ બિલ્ડિંગની બેઝમેન્ટમાં એક લોકર છે, જે કોઈને ખબર નથી. આજ સુધી મેં એને ખોલ્યો નહોતો, કારણ કે મને ડર હતો. પણ આજે મને ડર નથી, કારણ કે તારા જેવા છોકરામાં મને તારા બાપનો અક્ષ દેખાય છે." અનિરુદ્ધે ચાવી હાથમાં લીધી ત્યારે એને લાગ્યું કે આ માત્ર ધાતુનો ટુકડો નથી, એ વર્ષો સુધી દબાયેલી ચીસોનું તાળું ખોલવાની કુંજી છે. એ ક્ષણે દરવાજો ફરી ખુલ્યો અને પોલીસ અધિકારીઓ અંદર પ્રવેશ્યા. સાથે એન્ટી કરપ્શન અને ઇન્કમ ટેક્સના અધિકારીઓ પણ હતા, કારણ કે અનિરુદ્ધે જે લાઈવ રેકોર્ડિંગ ક્લાયન્ટમાં મોકલ્યું હતું એ પહેલેથી જ યોગ્ય જગ્યાએ પહોંચી ચૂક્યું હતું.
વિનોદ શાહે છેલ્લો પ્રયત્ન કરતા કહ્યું કે ઓફિસર, આ બધું એક વ્યક્તિગત વિવાદ છે, કંપનીની પ્રતિષ્ઠા. પણ એ પહેલાં જ એક અધિકારીએ ઠંડા સ્વરે કહ્યું કે શાહ સાહેબ, પ્રતિષ્ઠા ત્યારે બચતી હોય છે જ્યારે અંતરમાં ઈમાનદારી હોય. અને એ સાથે જ કિશોર પટેલના હાથમાં હાથકડી પડી ગઈ. એ માણસ જે વર્ષો સુધી સત્તાના બળે બધાને ડરાવતો હતો, એ આજે પોતાની આંખો નીચે ઝુકાવીને ઊભો હતો. બેઝમેન્ટના લોકરમાંથી મળેલી પેનડ્રાઈવમાં બધું જ હતું. રાકેશ મહેતાનો છેલ્લો વીડિયો, જેમાં એ સ્પષ્ટ કહી રહ્યો હતો કે એણે કોઈ ગેરરીતિ કરી નથી, કયા કયા કાગળોમાં ખોટી સહી કરાવી લેવામાં આવી છે, કોણે એને ધમકાવ્યો હતો અને સૌથી મહત્વનું, એ રાતે એને ગોડાઉનમાં બોલાવીને કેવી રીતે ઝેર આપીને આત્મહત્યાનું નાટક રચવામાં આવ્યું હતું. આ વીડિયો જોઈને મનસુખલાલ દવે કૂટકૂટીને રડી પડ્યા. અનિરુદ્ધની આંખોમાંથી આંસુ શાંતિથી વહી રહ્યા હતા, કારણ કે હવે જાણતો હતો કે એના પિતાનો આત્મા આજે મુક્ત થયો છે. થોડા મહિના પછી કોર્ટરૂમમાં જ્યારે ચુકાદો આવ્યો, ત્યારે શિવાંશ ગ્રુપના બે મોટા ચહેરાઓને આજીવન કેદની સજા સંભળાઈ. રાજકીય વગ પણ કામ ન આવ્યો, કારણ કે સત્ય સામે કોઈ ઢાલ ટકી શકતી નથી. મનસુખલાલ દવેને સાક્ષી તરીકે સુરક્ષા અને સન્માન મળ્યું અને રાકેશ મહેતાનું નામ સત્તાવાર રીતે નિર્દોષ જાહેર થયું. અનિરુદ્ધે કોઈ બદલો માંગ્યો નહીં, કોઈ સંપત્તિ નહીં. એણે માત્ર એટલું કહ્યું કે મારા પિતાનું નામ સાફ થવું એ જ મારી જીત છે. થોડા સમય પછી એ જ કંપની, જે હવે સરકારના નિયંત્રણ હેઠળ આવી હતી, એ અનિરુદ્ધને નોકરીની ઓફર કરી, પણ એણે નમ્રતાથી ઇનકાર કર્યો, કારણ કે એણે પોતાની નવી ઓળખ બનાવી હતી. એક એવી ફર્મ શરૂ કરી હતી જે ભ્રષ્ટાચાર સામે કામ કરતી હતી અને એની ઓફિસની દિવાલ પર માત્ર એક જ ફોટો હતો, રાકેશ મહેતાનો. નીચે લખેલું હતું, સત્યને દબાવી શકાય, મારવામાં નથી આવતું. આ વાર્તા અહીં પૂરી થાય છે, પણ એક સંદેશ છોડી જાય છે કે કર્મનો હિસાબ કોઈને કોઈ દિવસ ભરવો જ પડે છે અને જે સત્ય માટે ઊભો રહે છે એ ક્યારેય હારતો નથી. ભલે સમય લાગે, ભલે રસ્તો મુશ્કેલ હોય, અંતે જીત સત્યની જ થાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you, thank you મિત્રો. મળશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you.